Hey guys, good morning. સ્વાગત છે અમારા નવા વ્લોગ વિડીયોમાં અને આજે આપણે વ્લોગ સ્ટાર્ટ કરીએ છે 8 વાગે અને I hope કે તમે બધા મજામાં હશો. અમે પણ મજામાં છીએ ને ચા બા પી લીધો છે અને મમ્મી બનાવે છે tiffin. Good morning mummy.
Good morning, જય માતાજી.
ચા પીધી?
ચા પી તો ટિફિનની રોટલી બનાવી છે, ચા બા પી.
એવું, ટિફિન બનાવવાનું છે રોહિતભાઈનું, બનાવી છે મમ્મી.
બનાવીએ છીએ પાછું બપોરે ફેર.
આવો.
ફેર રસોડું ચાલુ કરી દેવાનું.
ત્રણ ટાઈમ રોજ રોજ જ કરવાનું. આપણે આવી જતા ધાબા ઉપર ને અવની બહારના ગલ્લો ખોલીને બેઠા હી. જો, અવની ગલ્લામાં કેટલા પૈસા એ મને આલે. ઓ તારી.
આટલા બધા હતા મમ્મી, તે નોટો લઈ લીધી ને.
અરે, ચાણા નોટો લઈ લીધી?
મેં 100 રૂપિયા પપ્પા રોજે આપતા નતા.
ઓહો હો હો હો.
આપતા હા, ખબર હતી, બેટા આપે તા, મારા પપ્પા આપે તા.
Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધી? ચા પીને ગલ્લો ફેદી સીવાનો હવે ટિફિનની રોટલી શાક તળેલી.
તળેલી નાસ્તા માટે.
હા, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ચા પીધી તમે?
હવે ચા પીને તો રોટલી કરી નાસ્તા માટે.
હા, કાકા હાલ ઉઠ્યા?
હા, બરાસ કરે. સમજો તમે.
હા, પીને આવ્યા. તો ગેસ પિન્ટુ કાકા આવી જાય. Good morning.
Morning, જય માતાજી.
દીવાબત્તી કરવા જઈશે ચામુંડમાં. એ તો પાણી બોણી મેલ દીધું હોય વહેલા વહેલા. જ્યાં બધા દાદા તો હજુ ઊંઘ્યા છે. દાદા ઊંઘ્યા હજુ. રલ કાકા ઉઠીને નાવા જ. હે, क्या चल रहा है यहाँ पर? ये तो फोन ही देखता है. Good morning.
Good morning, જય માતાજી.
તો ગાઈસ, હવે તો લહણ ફોલવાનું ચાલુ. Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધી?
આવો, ચા પીધી ને હવે ટિફિન બનાવીએ તે લહણ ફોલીએ.
હા, દાદા આજ તો ઊંઘ્યા હજુ.
હા, ઊંઘ્યા હતો.
કાકા ઉઠ્યા હાલ?
હા, હાલ ઉઠ્યા.
तो गाइस, આપણે આવી જતા ધાબા ઉપર ને यहाँ पर तो टिफिन की रोटी बना रहे हैं. Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધી?
ચા પીધી, ટિફિન કર્યું. આ તો ઉત્સવ માટે રોટલી કરું થોડી.
એવું, એ ઉઠ્યા, નાવા દે.
ચા પીને આયા?
હો, પીને આવ્યો. મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ચા પીને આયા?
હા, તમે પીધો?
હો.
તો ગાઈસ, આપણે અહીંયા બહાર આટલો તો જુઓ વાસણ હોય ને આટલો બારમાં બે તાપે. Good morning.
Good morning, જય માતાજી.
હવે કોમે જવાનું હાલ?
ઓહો.
હજી બધા આયા નહીં, વાર છે. આ બાજુ સુરુભા બે હે. Good morning.
Good morning, જય માતાજી.
ચા પીને બે?
હો.
હવે કોમે જવાનું તૈયાર હે?
આપણે જતા ધાબા ઉપર ન હોય તો અમારા મિત્તુભાઈ ક્યાં રમ રહે?
મેચ.
મેચ મેચ રમો, જોવાન ના હોય મેચ. हाँ, गेम ना હોય. क्या कर रहे? कचरा वचरा अभी तो बर्तन बर्तन पड़े हैं। લુગડો ધોઈ નાખ્યા? હા. આવની ટ્યુશન છે?
હા, એ ટ્યુશન જઈ.
આજ તો મોડું નથી તમે?
ફોન જોતી.
<laughs> ફોન જોતો હતો.
ફોન જોઈને હવે મોડું જ થઈ જાય. તો પેલા આ પથારી આગળ જવાનું.
હા.
તે વાહણ આ બધો ભેગ કરે.
ચાલો તાર. તો ગાઈસ, આપણે આવી પેલા ઘરે ને તો વાહણ વાહણ ગહીન મેલ દીધા હીન. દાદી તો મેલામ બેઠા છી.
વાહન ઘસીને જઈને હવે લુગડા અમે ધોવા બેઠા.
એવું, હજુ કચરા પોતું પડ્યું છે.
કચરા પોતું બાકી, હવે આ લુગડા ધોઈને કરી.
ચાલો, ઠંડીનું. ગાઈસ, આપણે આવી જતા ધાબા ઉપર ने यहाँ पर तो बर्तन बर्तन धो दिए हैं, कपड़े धोने के लिए बैठ गए हैं। ખા બોલતી ખાંફની.
આમ તો હવે બે નહીં ધોવા.
એવું નહીં કાઢે, વહેલા વહેલા ઠંડી નહીં આવતી?
ના.
<laughs> ના, પછી ઠંડી ઉડી જાય.
હા, જો નહીએ ને એટલે ના નહીએ ને ત્યાં જેમ કે ઠંડી આવે, નાયા છે ઠંડી ઉડી જાય. ભાઈ, લુગડો ધોવા બે હાથ બધા ભેગા ધોવાઈ જાય કા.
ચાલો, ઉત્સવ ટ્યુશન જો.
હવે ટ્યુશન જઈ.
ગાઈસ, વાગોમાં વાગી ગયો 1 ને મમ્મીએ ખાવાનું બનાવી દીધું છે. જો, દાળ બનાવી છે ને બાજરીના રોટલા બનાવીને મૂકે અને હરગન શાકનું શાક પેલા ઘરેથી આવ્યું હ. અને આપણે ગયા હતા બેંકમાં, તે હાલ આવ્યા મિતુલબેન બે જણા. તે ગાઈસ, આપણે આવી ગયા હતા ધાબા ઉપર ને क्या कर रहे हैं? नहाने के लिए जा रहे हो? खाना वाना बना दिया? બટાકાના શાક, લંબા પોણી. મિતુલબેન બે જણા હાલ બેંકમાં જઈને આવી જઈએ અમે.
જઈને આવ્યો?
હા, જઈને આવ્યા. આપણે આવી જતા પેલા ઘરે. રિંકલ કાચી તો ફ્રીજ બીજ સાફ કરી છે. ખરા બપોરે ખાવા બાવા નહીં?
ખાવાનું બાકી, પણ હવે કચરા પોતું કરું તે ફ્રીજ સાફ કરીને પછી ખાઈએ બધું કામ.
ચાલે. હે બામણ નહીં જવાનું ને? આ તો જતા જ નહીં. આરામ ને આરજુ.
તો ગાઈસ, હોય તો નહીં કાચી દેણું કરી છી, ખાધું?
આવો ખાઈ ન દેણું કરવા આયા.
નહીં, દાદી ખાવા બેહી ગયો, ખાઈ લીધું ગુ.
તમે ભાઈ અમારો વિડીયો કાકા કાકા નથી લીધો.
છીએ.
આ થઈને આવ્યો પાણી.
લીધો તો જમ નહીં લીધો? લીધો તો.
જોજે પહેલા નહીં.
આ તે પેલા તમે નતા તો અમે શું કરીએ? તમે નતા.
મારે વિડીયો લીધો નહીં.
હા. તો ગાઈસ, પપ્પા આયા નહીં ને મમ્મી ને હું બે જણા ખાવા બેસી જઈએ. 1:30 વાગ્યો પણ હજુ આયા નહીં.
લાગી વાત કાલે દીધો.
વાટ જોઈએ ને તું બે પપ્પા એમ કોઈ.
બરોબર, જેટલા વાગે આજ તો નાસ્તો નહીં તો કરું, ભૂખ ના લાગે.
લાગે.
શિયાળો આ તો ઉનાળો.
તો ગાઈસ, પપ્પા આવી જાય, ખાવા બેસી જશે.
તો ગાઈસ, વાગી જાય 2:30 અને ભૂમિ એમાં તો સરપ્રાઈઝ આલી આવી હશે.
કીધું કીધું ના આવી ગયા વહેલા. હવે આ હારિયાની વાતો તમે કરીએ કઈ તાર પપ્પાને બધા. હું પૈસા લાવવા ને પેલો ઠાકો એક જ જઈએ કીધું નહીં.
મારો ઢીંગલો આવ્યો છે, નાનો નાનો ઢીંગલો. હે
લે.
જોઈ લે તો બધા.
પીવું ભૂ એ તો આ બાટલો સ્પેશિયલ એટલે જ લીધો તો. મેલ દે, તૂટી જાય દીદી, તોડ નાખશે.
ને પીવું હોય તો તારે પાણી પીધું.
પીધું નહીં તો.
હા, ખવડાવ.
નહીં આયા. અમે ફોન કર્યો ને તે જોઈને આવી. કાલ તું કહેતી હતી ને ચણા આપવાની આવી હતી.
ઓય લેજે હોય.
તને ના બોલાઈ ઈયો હે બાબુ.
નાનું નાનું છોકરું.
નાનું નાનું છોકલું તેરજી ઉપાડી નહીં શકતી.
એના કરતા
તો ગઈ સ્વીના કાચી આવી ગયો. હવે આવની સરપ્રાઈઝ આલી વિડીયો કોલ કરીને.
અમની કી ગાડી લાવી? આ તે જોઈ આવની જોઈ.
આવની જોઈ દે. હા.
નહીં આવે જા.
લાય ઓ તારી. 3:30 વાગે કોમલબેન ને આવી ગયા તા ઘરે ને હું તો જો હવે પડે ભોય ભોય પડવાનું ને હેડવાનું. હું કેવું બાબુ? તો રિંકલ કાચી ચા મૂકે છે. હા, પેલા કણ હાલવાનું મગજ. તો કઈ સાઈડ તો બેઠો છી બધા, સબ મિલ કે બેઠે હે और દાદી સો કે બેઠે સો કે. ચા પીવા બેસી જશે બધા, ચા મૂકી દીધી.
અહીંયાનો ટોટિયો થાય, મારે અહીંયાનો ટોટિયો થાય.
હાથ પકડો.
હા, ગાઈસ, ચેલેન્જ વિડીયો ચાલુ છે એસબી હિન્દુસ્તાનીનો, તો જોવીશું બધા. એમનો છોકરો બધા બહાર રમી જો. સો તો બધા બેઠા છે, રિંકલ કાચીન બધા. મમ્મી શાક વાટે છે, સવારના ટિફિન માટે કુબી વાટે છે.
આ તો કોલર આવું કોઈ મય કોઈ ગુલાબ ગુલાબ ફૂલ ફૂલ ના હોય.
<laughs> બુન્યો, એ બુન્યો.
શાક કરવા આલે પેલા શાક કરવા આલે ને તે લોટો પછી પાણી વેરેલું હોય તો પછી શાકમાં
હા.
તા પછી મેં કીધું આમાં તો પાણી ના વેરાય, પછી ખબર પડી.
રેડું હોય ને તો એક લગીર વેરીએ તો ચાલો. હું તો તાર નહીં વેડતી પાણી.
અમારે તો એમને જ ચડવાની.
હું તાન એમનેમ જ ચડતું બધું ઉપર
આ તો તમે વરાળથી જ ચડી જાય.
ચડી જાય, હા.
ગાઈસ, આજે તમારા અવનીબેનની તબિયત બગડી છે એટલે આજે સ્કૂલ નથી ગયા. અને મેં તો વહેલા વહેલા ખીચડી મેલી દીધી. જો ના આવા ઉભરો ઓછો કરીને, ઉભરો કરાઈને પછી ઓછો કરીને જીવું તો ફૂલ કરીને એમ કહો ઉભરો આવવા દીધો ને પછી.
ચો જો પણ લઈ જાય નીચે.
વિક્રમનો પસાડો આગળ આવે ચો.
લા ફોન લા. તું જો. હા, તો કઈ તો ફોન જોતો તો.
ના.
ટીવી જોતો હતો.
હું આનવાનું ના દે પાછો.
પપ્પા કોમેથી આવી જાય ને આપણે કુવા ઉપરથી ગોપાલબા આયા, દૂધ આલવા આયા હતા.
અમારા નાખી તો લીલ નાખી, અમારા નહીં નાખી.
તમારે કરો પણ.
શું આવી જાય? ના આવી જાય એમને.
6:30 વાગ્યા ને મમ્મી તો ક્યાં બનાવે? આવું બનાવો.
રોટલા કરું કે બહાર જવું?
એવું અને આવું બનાવ્યું બટાકાનું શાક. હા.
રોટલી કરું.
ઓકે ગાઈસ, આપણે આવી જઈએ ધાબા ઉપર. નવની બાતો આપણે ઊંઘ્યા છીએ, કોબળો ઓઢીને. તાવ ચડી ગયો છે એમને તો. અને यहाँ પર ક્યાં બન રહા હૈ? મરચી, મરચી કાપી છે.
બટાકા શાક ચડે હ. કુબી વાળી મીઠી એમ.
એવું અત્યારે બનાવવાનું બે?
હા.
સારું, તમે તો બબી બબી શાક ખો.
ખાવું જ લઈ જતી. તમારે બનાવતા કુબી શાક?
ના, અમારે તો હવારમાં બનાવે.
તે ખાવું જ લઈ જતી તાર.
હા, લઈ.
મારા કુબીનું બનાવે.
ગાઈસ, આપણે આવી જતા પેલા ઘરે નો તો માર જો ચીકુબા હવા બપોરના આયા ને તારના કૂતરાને જ રમાર રમાર કરી. તાર લઈ જવું મેવણ આર્યું. બીવાય ના બીવાય. यहाँ पर तो क्या कर रहे हो? દાદા ને નહીં આયા જો ટાડા આવે ને તાર ઠંડી તો આવે, ઠંડી આવે. ક્યાં કર રહે હો? બટાકા વટાણા, વટાણા બટાકા.
શાક બનાવી, વટાણા બટાકા. ખીચડી થઈ ગઈ.
એના રોટલી કરવાની બાકી.
કાકાને હજુ આયા નહીં?
ના, નહીં આયા તો હજી.
તો ગાઈસ, તો પિન્ટુ કાકા દીવાબત્તી કરવા આવી જશે. આજે વહેલા આયા હતા ઘરે. 4 વાગે, 3 વાગે, 2 વાગે,
4 વાગે, 5 વાગે.
5 વાગે આયા હતા. ગાઈસ, આપણે આવી જતા ધાબા પર. ક્યાં બનાયા? મેકા રહીએ વઘાર કિયા?
બટાકું બટાકું.
એવું બટાકા ને વટાણા નેચે એવું જ બનાવ્યું, બટાકા વટાણા.
બટાકું એકલું બનાવે તો વટાણા નાખવા દે.
ચાલો, કાલ તો ચીનીભાઈ આવી જશે નહીં?
હા, કાલ તો આવશે. હવે શિખર હોજે આવવાના ખવારી.
અનિલ કાકાને આવી ગયા કોમેથી.
એ તમારા નસીબે, ખરેખર નસીબ હેડો.
એવું?
તાણા.
શું લાયા?
ભગવાનની ભીડ.
ઓહો, નાસ્તો લાયા.
એ છોકરી.
તો ગાઈસ, અનિલ કાકા.
થોડી બાકી રોટલા ઓછા કરજો.
ઓકે.
માટે એટલે ખાલી એક
નાસ્તો આ તો.
એવી
ચાલ, કાકાને આવી જશે.
એ છોકરી.
મમ કોના ખાવાનું મમ?
બુનિયો, દાદા બોલાવી, દાદા બોલાવી દો.
તને કેવું લાગે છે હું ઘેર લાયા છે?
તો ગાઈસ, યહાં પર તો માં દીકરી ઘણે દિવસે ભેગી થઈ, તે વાતો કરીને બાજીને રોટલા કરી. રોટલા ઓછા કરજો, પપ્પા એમ કીધું.
મહેમાન આયા તમે જો હતા.
મહેમાન તો આયા મળવાન બેહાડા દળવા.
મહેમાન આયા રિંકુ બેઠી હે.
ઓવા કરું ઊભી રે, આ બહુ જાડો થતા જો. મારા મમ્મી તો રોટલો તે નહીં, એવો જ કર્યો હતો જો, રોટલો જાડો જાડો.
તાર જેવો. ગાઈસ, આપણે આવી જતા પેલા ઘરે ન તો દાદા ને દાદી બે ખાવા બેઠા છીએ ને મેચ ચાલુ છે, તો મેચ છે એટલે દાદા જોવી છે. આવું આવ્યું હલવો, હલવો છે, હલો ગાજરનો.
ગાજરનું.
ના, ખાઈ લો, અમારે હવે ખાવું જ છે.
બટાકાનું બટાકાનું શાક છે.
ખીચડી.
ખીચડી છે, ઘઉંના રોટલી છે, બાજરીના રોટલા એ.
ખાઈ લો. ગાઈસ, આપણે આવી જતા ધાબા ઉપર ને તો ખાવા બેસી જશી કાકા ને કાચી બે જણો. કાકા ને કાચી ફેમસ.
ફેમસ તો પેલા થઈ જાય.
દેરોણી જેઠોણી.
તાળ. હેડો ખાવું.
ના, ખાઈ લો, અમારે હવે ખાવું જ છે.
ખાવાની કોઈને ઈચ્છા નથી પણ.
હવ, નાસ્તો કરી દીધો એટલે. ગાઈસ, આપણે આવી જતા પેલા ઘરે ન તો મમ્મી ને પપ્પા ને કોમલબેન ત્રણ જણા ખાવા બેસી જશે. આપણે ખાવાનું નહીં, નાસ્તો કરે તો એટલે ભૂખ નહીં.
બે બે ખત.
ખાવાનું રોજ ખાવાનું એથી બગાડે રોજ તો બે ખાય.
એ હોય, આવું કરો. કાલ નતું ખાધું?
કાલે બગાડ્યું, આજે બગાડ્યું.
કાલ ખાધું તું, પપ્પાનું ચોળી નતું ખાધું મેં.
ખાધું.
હા, જૂઠું બોલો.
એટલે તો રોજ પડી હોય તાર પાસે.
તો મિત્રો, અમારો વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને મળીએ નવા વ્લોગ વિડીયોમાં. અને કમેન્ટમાં જય માતાજી લખવાનું ના ભૂલતા. ગુડ નાઇટ, જય માતાજી.